સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપ્યો હતો. જે અંતર્ગત અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજદારોના સાત જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરાયો હતો. લોકોના પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ આવે એ હેતુથી સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હા, મારું નામ જવાહરલાલ ઈશ્વરલાલ મિસ્ત્રી છે અને અંકલેશ્વરમાં રહું છું. મારું અંદાડા ગામે મારા બાપ દાદાની વા- ગામની અંદર વાડો છે. એ વાડામાં વારસાઈ કરવા માટે હું છેલ્લા પાંચ વર્ષથી તલાટીને, અંદાડા તલાટીશ્રીને, અ, મામલતદાર અંકલેશ્વરને બધી જગ્યાએ અરજી આપી રજૂઆત કરેલી. હવે જમીન હતી, જમીનમાં તો મેં બે હજાર વીસમાં મારું વારસાઈ કરાવી દીધી છે, પણ તે સાથે મેં વાડાની પણ કરવા માટે અરજીઓ બધી આપેલી. છેલ્લા પાંચ વર્ષથી આ લોકો કંઈ કરતા ન હતા. મેં આ જે જિલ્લા અ, તા- તાલુકા સ્વાગત કાર્યક્રમ રાખેલો હતો ઓનલાઈન, એમાં મેં એકથી દસ તારીખમાં આપણે ઓનલાઈન કરવો પડે, તો મેં ઓનલાઈન અરજી કરેલી. તો આજે મને છવ્વીસ આઠના રોજ બોલાવેલો પેલા કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબે. તો હું અહીંયા આવીને મારી રજૂઆતો બધી કરી કે સાહેબ, છેલ્લા પાંચ વર્ષથી મારા વાડાની અંદર વારસાઈ થતી નથી. મારા કાકા અને મારા પિતાશ્રી બધા મૃત્યુ પામેલ છે. એમના વારસો વારસદારોના નામ અંદર દાખલ કરવા માટે ઓનલાઈન થતા નથી, તો કોમ્પ્યુટરમાં કરે તો થાય. તો કલેક્ટર સાહેબે કીધું કે ભાઈ, આમાં કોમ્પ્યુટર થતું નથી, પણ સ્થાનિક તલા- તલાટીએ રજિસ્ટર પાડી અને વાડાની અંદર એન્ટ્રી પાડીને વારસાઈ કરવા માટે નોંધ કરવી અને સ્વહસ્તલિખિત વારસાઈ કરવી. તો કલેક્ટર સાહેબે મારી વાત સાંભળી અને તલાટીને રજૂઆત કરીને મારો આજે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. તો હવે બદલ મારે કલેક્ટર સાહેબશ્રીને તથા જે સરકારી સ્વાગત કાર્યક્રમ જે રાખેલ છે એને એનો આભાર માનું છું. અને આથી દરેક જે કોઈ કોઈ પ્રશ્ન હોય તો એ લોકોએ સ્વાગત કાર્યક્રમમાં લખી સાચા પ્રશ્ન લખવા કે જે સોલ્વ થતા નહીં હોય તો એ રજૂઆત કરીને આ સ્વાગત કાર્યમાં ઓનલાઈન કરો કે જેથી આપણી રજૂઆત સાંભળે અને આપણને અ, આપણો નિકાલ આવે. તો હું મારે જાહેર જનતાને આ વિનંતી કરું છું અને કલેક્ટર સાહેબશ્રીનો અને સ્વાગત કાર્યક્રમનો હું આભાર માનું છું.
આજરોજ રાજ્ય સરકાર દ્વારા યોજાતા તાલુકા સ્વાગતમાં અંકલેશ્વર તાલુકામાં માનનીય કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા તેઓની અધ્યક્ષતામાં સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ સ્વાગત કાર્યક્રમમાં માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રી બી જાડેજા સાહેબ પણ ઉપસ્થિત હતા. કુલ સાત પ્રશ્નો મળેલ હતા અને સાથે સાથનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. અને આ તબક્કે આપના માધ્યમથી જણાવું છું કે દર માસની એકથી દસ તારીખ સુધીમાં તાલુકા સ્વાગત, ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગતમાં અરજીઓ કરવાની હોય છે. તે બાબતે આપને પ્રશ્નો રજૂ કરવા આપને જણાવું છું.